તમારા ઘર લક્ષ્મી ના હોય પણ કોમ તો કરી કો કે ના કરી કો, પણ એ ના તો કે શોભનભાઈ કરશી, હીરોભાઈ કરશી. આ તો ભાઈ કરવામાં ઘણું ડોલ્યું છે મહારાજ. આ ભક્તિની વાત છે ને તો ઘણી ઊંચી વાતો છે. આ મહાપુરુષો જે બેઠા છે ને એ તો જીત ઇન્દ્રિયથી આ તાણી બેઠા છે. પેલા જીત ઇન્દ્રિય થવું પડે. કબીર કબીર ક્યાં કરો ખોજો આપ શરીર, પોચ ઇન્દ્રિયો વશ કરો તો પોતે દાસ. કબીર કબીર કા ઘર ચોકટે ગલકટ્ટે કી પાસ, કરેગા નર ભોગવે કુણ બેટા ને કુણ બાપ. એમાં કોઈનો લાગ તાલ છે જ નહીં મહારાજ. જે જે મહાપુરુષે વાતો કરી છે ને એના ઉપર એક અમલ કરવાનો છે. અમલ કરી અને આ વાતના વાઘોલજો જે મહાપુરુષે બોલ્યા છે એનો શબ્દ તમારા જીવનમાં ઉતારે. એ જેસળની વાત કરી કે જેસળ ડાકુ હતો સભામાં આવી અને પીર થઈ ગયો, પણ એને ગુરુ મળ્યા, તોળી રાણી ગુરુ મળ્યા. ત્યારે એ ડાકુને સુધાર્યો છે. એટલા કીધું કે તોળી તણી નર તારિયા સાસટીઓને સધીર, જેસળ જગનો ચોઈટો પલમો કીધો. એક ઘડીના સઠ્ઠા ભાગમાં તો તમને ગુરુ મહારાજ એક ઘડીના સઠ્ઠા ભાગમાં કોઈ વાર થતી નહીં. આ તો કે ગુરુ ચરણે જો પણ કે મને હજી સમજણ પડી નહીં. કેમ કે તમારા ઠેકોણ જ તમે ચોથી સમજણ પડે. પેલા તો તમારા ઠેકોણ હોય તો બધી વાત ખબર પડે. અમર પાયું પણ અમર ના પીધું, પીવાની જુક્તિ ન જોણી, કો તો ઘટમાં ઉતર્યું નથી નકે પીવામાં આવ્યું પોણી. એ સાધુભાઈ જૂના ધર્મ લ્યો જોણી. એટલા માટે જે મહાપુરુષોને આપણે ધારણ કર્યા છે, આ તો કે અમે ગુરુ કરાયા, અમે ગુરુ કરાયા. એટલે ગુરુ મહારાજ હોમાં શેરીમાં આવતા હોય તો એ ભાઈ હટીનો હેડ તો કે ગુરુ મહારાજને આટલી સભા વળી અમારે ઘેરથી પાડી જ હોય અને જે ગુરુ મહારાજ થોડા શરમ આવે તો ગુરુ મહારાજ વળી એ પેલો હટ્યો હોય તો ગુરુ મહારાજ હોમાં મળ્યા. આ ગુરુ મહારાજ જય ગુરુ મહારાજ જય ગુરુ મહારાજ. હું તો તમારે ભાળ્યા નતા, આ ભાળ્યા તો હટ્યો છે પણ ગુરુ મહારાજના સોને તો ચો છે ભાઈ. એટલા માટે મહાપુરુષે કીધું કે તનકી જોણે મનકી જોણે જોણે અંતર કી ચોરી, તારી સુપાઈ ક્યાર સુધી રહેશે એના હાથ હરીની. જે જે મહાપુરુષે આપણને તો અવસર્ય મળ્યો છે ને, વિચાર કરો આ મંડ આ એક એક માળાના મણકા આપણને મળ્યા છે ને એ જ આપણા હક ભાગ્ય છે. બીજું તો થાવું હોય થાય કોંજી કાકા, પણ આપણને અવસર્ય મળ્યો છે ને એટલે આપણે શું કરીએ છે કે આપણા જેવો કોઈ બીજો થાય છે. એક પીવા વાળા હોય એ બાર મહિના બાર કરે, આપણે એકે ના કરી કે ભગત કે આવરા આવરા આવે ભેળા થઈ તેને આવરા, કાલ પેલા નથી લાવે, કાલ પેલો લાવે, કાલ પેલો લાવે, એમ મજા ઉડાડે. બાર મહિનો બાર કરે અને એ ઉકેડો પડ્યા હોય અને આ તો ગોદડો પાથરવા જેવા મળે. અમે ભગત આમ કોખડા આમ અમારા શીડી જોઈ છે તોય કોઈ કે ભગત થવા કોઈ આવતું નહીં હોય. શું છે શું નહીં અમારા કન કરશનભાઈ, આ શું છે?
કોટા ચોથી ભાગે? આ તો ફૂલોની વાટ્યો શું હોય તો હોય તો ભગત બનવું એટલે તમને હાથ જોડે, તમને ગોદડો બેહારે, પ્રસાદ હાલે, વળી જમવાનું હોય તો કે મહારાજ પ્રસાદ લઈ લો, આટલું બધું મળે તો આ જો આ માણસને ગમતું નથી. ના, દૂધ છે ને દૂધ ઘેર ઘેર માણસ હાલવા જાય છે. અને પેલું તો ચોય ચોય હોય ને ઉકેડો તો અહીંથી ખોળી કાઢે, જો ના મળતું હોય અહીંથી ખોળી કાઢે, નીકળ જાય. અને આ ઘેર ઘેર દૂધ મળે છે, દૂધ હાલવા વાળો બાપડો ઘેર ઘેર જાય છે. અને પેલા ચાર ઓઠે પોલીસના ઓઠે બેઠા હોય ઈકણે ખોળી કાઢે. હું તો ભાઈ એટલે હાથનો છું એટલે કહું છું તમને, મને જીવ બળે. હા, એટલે તમારા ઉપર મને ખૂબ જીવ બળે છે, એટલે તમને વિનંતી કરું છું આ બધાના સંપર્કમાં આવી, આ મારા કરશનભાઈ, શોભનભાઈ, હીરોભાઈ મહારાજના સંપર્કમાં આવી અને કહેવાનો ભવારત કે આ વ્યસનથી મુક્ત જ કરા, અમારે કોઈ જોઈતું નથી તમારા કન, બસ અમારે કોઈ જોઈતું નથી. કદાચ તમારા કન કોઈ ના હોય, તમારા કન ભાવ તો છે કે નહીં? આવો આવો પોણી ડોળાનું પોણી હોય ને તોય આપણને ઠંડુ પાણી આલી હોય તો આપણું પેટ ઠરે. બસ તમારો ભાવ જોવો છે. આ ભાવથી ભગવાન ભેટ્યા છે. વિદુરના ઘેર ભગવાન પધાર્યા કેળા લાયા માજી, ઝરબ ઝરબ નાહી દીધો પેલા સોતરા ખાધો તોય મારો વાલો નતું જોયું, જાગી ચો જોયું, પણ વાલા સોતરા ખાઈ ગયા, પણ એમનો ભાવ હારો હતો, એ ભાવથી ભૂલી ગયા મારો પરમાત્મા આયા છે, મારો સદગુરુ મહારાજ આયા છે. તે ઝરબ ઝરબ નાહી દીધો અને વાલા સોતરા ખાધા તોય નતું જોયું જાગી. એટલા માટે મહાપુરુષે કીધું છે ને એના ઉપર કદાચ તમારે ભગત ન બનવું હોય તો કોઈ નહીં, પણ કોઈને ના કીધું કે કોઈને નડતા ના, કોઈ કરે એમાં નડતા ના, એ તો કે કરે ભગત થયા છે તે. આપણે જ્યાં ભગત થાવું છે હવે નહીં થાવું. એ તો શોભનભાઈ કરે, આ શોભનભાઈ ઉધડું આલ્યું છે, પણ શોભનભાઈને સહકાર એવો આપો, એવો સહકાર આ ગોમો આપો તે દર મહિને ભજન એવા થાય ને તો એની કોઈ સીમા ના રહે. અને આ મહાપુરુષના સ્થાનિકમાં આપણે બેઠા છે, માં જગતંબા જોગણીના સ્થાનિકમાં બેઠા છે. આ જગતંબા જોગણી તમારા ઉપર ચારે હાથ છે. જો માને ચાર પાંચ હાથ હશે, પોચો મશીન પોચો મશીન, પણ એ માના ઉપર તમારા ઉપર હાથ હશે ને તો બેડો પાર થઈ જશે, થઈ જ જશે. જેવો મેળાવડો તમે હોય કરાયો નતો કરાયો, તમે તમે કરાયો કે કોને કરાયો? તો આ ભજન તો બાર મહિને ના કરાય કો માના ઓગણે મેળાવડામાં તમે જેટલા રૂપિયા વાપર્યા, જેટલા રૂપિયા હું તો કીધું એની કોઈ સીમા નહીં હોય. પણ મહાપુરુષો ફરી ફરીને એક જ એક જ લાકડી, એક જ ફરી ફરીને આ લાંબુ છે, આ લાંબુ છે, પણ કોઈ ના ના પાડે એવું એક સંગઠન ખભે ખભો મિલાઈ અને પરમાત્માનું ભજન કરો, માતાજીની આરતી ઉતારો, માતાજીના સ્થાનિકમાં આવો અને એ સેવા કરો તો તમારે લીલા લહેર હોય, કુના ના હોય ભાઈ. આ તો તમે ખેતર વાવો અને કદાચ પહેરીને આયા હોય ને તમે ચાર મહિને જોવા જો તે પાકે.
એના ઉપર તો મહારાજ મહેનત કરવી પડે. તો આ મહેનત વાળી ચોય નથી. તમે એમ કહેતા કે આપણે તેનું ગોદડો બેહવા પર એ સેવા કરવી પડે. કોઈ સંતો આ સેવા કરવી ન કે કોકના આપણે આપણા ઘેર કોઈ પરુણું આવ્યું હોય અને ભાઈ કદાચ ઓશંગે ચડી બેસી ગયો હોય તો પરુણો પગોથી બેહે. આ ભજનની વાત કરું છું. વિવેક વિવેક બતાવ્યો છે મહાપુરુષે. વિવેક કરીને વિચાર કરી જોજો, એ ધન રે ગુરુજી ઘેરે આયા રે આજ મારે, ધન રે ગુરુજી ઘેરે આયા. આ વિવેક વિચાર ને વર્તમાન જોશે તમારું. પેલો વિવેક આવે, પછી વિચાર આવે, પછી વર્તમાન આવે. હાલ આ વર્તમાન કાળની ભજન છે આપણું. જે વર્તમાન કાળમાં જે મહાપુરુષો બોલી રહ્યા છે ને, એક એક શબ્દ અનમૂલ છે, પણ તમે એમાં ઉતારો, એક શબ્દ ઉતારો અને એમાં.